ગાંધીનગરની ડીજીપી ઓફિસમાં આવેલ CID ક્રાઇમની આર્થિક ગુના નિવારણ શાખામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હોવાનો મેસેજ વાયરલ થતાં ઉચ્ચ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે આ બાબતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આર્થિક ગુના નિવારણ શાખામાં અરજીનો વધારે ભરાવો થઈ જતા ડીજીપીએ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજીને સૂચના આપી હતી કે CID ક્રાઇમના અધિકારીઓને આ બાબતે કઈ રીતે ઝડપથી અરજીનો નિકાલ કરવો તે અંગે કામગીરી શીખવવામાં આવે. જોકે પીએસઆઈ સિસોદિયાને અરજીની તપાસમાં નિયત કરતા વધારે સમય લંબાવવા બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાણંદમાં એક પિતાએ દીકરીનો ઘર સંસાર બચાવવા માટે દીકરીના પ્રેમીનું અપહરણ કર્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં સાણંદમાં રહેતી એક પરિણીત મહિલાને તેનો પ્રેમી મેસેજ કરી વાતચીત કરતો હોવાની જાણ સાસરિયામાં થતાં તેના ઘરેથી પિયરમાં મોકલી દીધી હતી. જેથી દીકરીનો ઘર સંસાર ન બગડે તે માટે યુવકને સબક શીખવાડવા દીકરીના પિતા લક્ષ્મણ ઠાકોરે તેના ભાણેજને વાત કરી યુવકનું અપહરણ કરીને સ્મશાન ખાતે લઈ જઈને ઢોરમાર માર્યો હતો. ત્યારે અમદાવાદ જિલ્લા પોલીસે તમામ પાંચેય આરોપીઓને ઝડપી લીધા છે. આરબીઆઈએ આજે ફરી એકવાર મોનિટરી પોલિસી કમિટીના નિર્ણયોની જાહેરાત કરી રેપો રેટમાં 0.50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે, જે લોકો માટે મોટી રાહત ગણવામાં આવી રહી છે. આ સાથે હવે રેપો રેટ 5.50% થઈ ગયો છે, જેને કારણે આગામી દિવસોમાં લોન સસ્તી થશે અને ઈએમઆઈમાં પણ ઘટાડો થશે. અગાઉ ફેબ્રુઆરીમાં આરબીઆઈએ 25 બેઝિસ પોઈન્ટ અને તેના પછી એપ્રિલમાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો હતો. ત્યારે છેલ્લા 6 મહિનામાં સતત ત્રીજી વખત આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે.